સુરતના રાંદેર રોડ ખાતે આવેલા પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે શૈક્ષણિક પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર શરદ ઠાકર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના રાંદેર રોડ પર આવેલા પ્રેસિડેન્સી સ્કૂલમાં એક શૈક્ષણિક પરિસંવાદનું ચોવીસમી ડિસેમ્બર મંગળવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે જાણીતા લોકપ્રિય કટા લેખક, વક્તા અને વાર્તાકાર શરદભાઈ ઠાકર હાજર રહેવા પામ્યા હતા. પોતાનું વક્તવ્ય આપ્યું હતું. સમાજમાં શિક્ષણ અને શિક્ષકની કેટલી મોટી ભૂમિકા છે તે વાલી અને બાળકોને શાળાના શિક્ષકોને સમજાવ્યું હતું. શાળાના સંસ્કૃતિ હોલમાં પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શાળાના વાલીઓ, બાળકો અને શાળાના શિક્ષકો અને સંચાલકો હાજર રહેવા પામ્યા હતા.
શિક્ષણ ટ્યુશન નામના પડીકામાં વેચાતી બજારું ચીજ બની ગઈ છે, જ્યાં પરીક્ષા એ વિદ્યાર્થીની જ્ઞાનની કસોટી કરવાને બદલે એની ગોખણપટ્ટી તપાસવાનો એક માપદંડ બની ગઈ છે, જ્યાં વિદ્યાર્થીની ધીરજ ખૂટે છે, આચાર્ય પોતે ફૂટે છે શિક્ષક, અને પછી એના કારણે પેપર ફૂટે છે, ત્યારે શિક્ષણ નામની એક સૌંદર્યવાન સ્ત્રી વિધવા બનીને કપાળ ફૂટે છે. આ આ બહુ મોટું નુકસાન છે દેશને થઈ રહેલું. મને કોઈ નેતા પાંચસો કરોડનું કરપ્શન કરે ને એની ચિંતા નથી થતી, પણ જ્યારે કોઈ શિક્ષક ફૂટે, પેપર ફૂટે, કોઈ વિદ્યાર્થી મેરિટ વગર ઉચ્ચ અભ્યાસક્રમમાં એડમિશન લઈ જાય ને ત્યારે મને ચિંતા થાય છે કે આગળ જતાં શું થશે આ દેશનું. કમસે કમ બે ત્રણ ક્ષેત્ર તો તમે શુદ્ધ રાખો. એક આપણું આર્મીનું ક્ષેત્ર, એક મેડિકલનું ક્ષેત્ર, હેલ્થ સર્વિસીસ, અને ત્રીજું આ એજ્યુકેશન. આ ત્રણ જો સલામત રહેશે ને તો બાકી નાના મોટા કરપ્શનમાં દેશ ટકી રહેશે, વાંધો નહીં આવે.
સુરતના રાંદેર રોડની પ્રેસિડેન્સી સ્કૂલમાં યોજાયેલા શૈક્ષણિક પરિસંવાદને સફળ બનાવવા આચાર્ય દીપિકા શુક્લા અને ટ્રસ્ટી હિતેન્દ્ર ચુડાવાડા તથા એનએમ કાર્યએ ભારે જહેમત ઉઠાવી છે. Bureau report, G twenty news.